હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. I hope કે બધા મજામાં હશો. હું એ મજામાં જ છું. હવે તો મને સારું થઈ ગયું છે. તમને અવાજ જોતા તો હજી થોડોક ડિફરન્ટ લાગતો હશે, પણ આમ હવે સારું છે મને. અને હમણાં કેટલો ટાઈમથી વ્લોગ નથી આવતો, મને તો વ્લોગનું ટાઇટલ એ ભૂલાઈ ગયું. હેલો એવરીવન યાદ કરી કરીને બોલવું પડે છે કે શું બોલવું શું બોલવું એમ. તમે બધા કહેશો કે કેટલો ટાઈમથી તમે બધા અમને ભૂલી નથી ગયા ને, મને તો એવું જ લાગે છે કે ભૂલી ગયા હશો. તો ભૂલા હોય તો પાછા તાજા યાદ કરી લેજો અમને. તો અત્યારે હું બનાવું છું ચૂલા ઉપર ઓરો. જો રીંગણું શેકાઈ ગયું છે, ચૂલે જ શેક્યું છે રીંગણું પણ, રીંગણું શેક્યું, ટમેટું, અને હવે સુધારું છું ડુંગળી. આમાં સુધાર્યા છે ધાણા. અને અહીંયા જો તાપ ઓલાવું ઓલાવું છે, વીડિયો બનાવું છું એટલે તેલ આવી ગયું છે. તો મારે બનાવવો છે આજે ચૂલા ઉપર બાજરાના રોટલા, દેશી ચૂલા ઉપર, અને ઓરો. જોકે ઓરો તો હમણાં રોજે બનાવીએ જ છીએ, શિયાળો છે, પણ આજે ચૂલા ઉપર ઓરો અને રોટલા કરવાના છે. તો મેં વિચાર્યું થોડોક વ્લોગ પણ શૂટ કરી લઈએ, કેટલોક ટાઈમથી કાંઈ વ્લોગ ઉતાર્યો નથી આપણે, તો આજે થોડોક વ્લોગ ઉતારી લઈએ. જો મેં વઘાર મારી દીધો છે, રાઈ ને જીરું ને લસણ ને વઘાર મારી અને એમાં ડુંગળી અને ટમેટું એડ કરી દીધું. હવે એને થોડીક વાર માટે હળહળવા દઉં. સીગું બહુ મોટું છે, ચૂલાનું જ છે પાણી ગરમ કરવાનું, તો જો આખું બ્લેક બ્લેક છે, તો ચૂલા ઉપર જો ધુવાડો થયો છે થોડો થોડો. તો હવે જો આને થોડીક વાર પાંચ બે ચાર મિનિટ કે પાંચ મિનિટ સુધી રહેવા દો અને પછી એમાં એડ કરીશ ઓરો. પણ કમ્પ્લીટ થઈ ગયો ઓરો બી કમ્પ્લીટ થઈ ગયો છે. અને હવે કરવા છે બાજરાના રોટલા.
જય દ્વારકાધીશભાઈ બધાને, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો અત્યારે સાડા ચાર જેવો ટાઈમ થયો છે ને અમે જઈએ છીએ અહીંયા બાજુમાં સળાથા શંકર બાપાનું મંદિર છે, તો ત્યાં દર્શન કરવા જઈએ છીએ. આજે સોમવાર છે. તો ત્રણ વાગે ત્રણ વાગે ફોન કર્યો તો
જય શ્રી કૃષ્ણ.
થાકી ગયા છો?
હા, કે હું ને એટલા આવે.
પગ દુખા?
કડિયાથી હાલીને આવ્યા બાલુ મામા
હા હો ભાઈ, છોકરી હાટું નથી હારે જવું પડે એમ.
ફૂલનાથ.
હમ
પૈસા ક્યાં મૂકવાની છે?
વાહ, અંદર.
અંદર.
ઊભું તૂટવું જોઈએ નારિયેળ, તૂટી નાખ્યું એક ફેરામાં.
જો.
હા, તે સારું જ છે. આપણે આપણે એ જોવાનું હતું, તાવ વયો ગયો ને, દવા ખાઈ ખાઈને ઠાકું ના ને જોરથી.
તો વાહ.
હમ.